એક વિડીયોના કારણે સોશિયલ મીડિયા પર મચી ગયો હંગામો. ધોળે દહાડે ક્યાં ઘૂસ્યા આતંકવાદીઓ? વાયરલ થયેલો વિડીયો અંબાજી મંદિરનો હોવાનો દાવો. શું અંબાજી મંદિર પર હુમલો કરવાનું હતું ષડયંત્ર? કોની થઈ ધરપકડ? કોને કરી દેવામાં આવ્યો ઠાર? સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આ વિડીયો તમને ચોંકાવી દેશે. વિડીયો જોઈ ઘણા લોકોને સવાલ થશે અને ચિંતા પણ. તો જુઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો વિડીયો સાથે શું કરવામાં આવ્યો છે દાવો. આ વિડીયોને લાઇક ફોર આર ઇન્ડિયા નામના પેજ પરથી અપલોડ કરવામાં આવ્યો, જેને કેપ્શનમાં લખ્યું છે કે અંબાજી મંદિરમાં બે આતંકીઓ ઘૂસ્યા, એકને ઠાર કરી દેવામાં આવ્યો અને એકને જીવતો ઝડપી લેવામાં આવ્યો. આ વિડીયો પણ 1000થી વધુ લોકો રિએક્શન આપી ચૂક્યા છે. તો દીપક રાણા નામના શખ્સે પણ આ વિડીયો અંબાજી મંદિર પર આતંકી હુમલાના પ્રયાસનો હોવાનો દાવો કર્યો. દીપકે અપલોડ કરેલા વિડીયોને 68 લોકોને શેર કર્યો. આ સિવાય પણ કેટલાક લોકોએ ઘટનાની તસવીરો સોશિયલ મીડિયા પર મૂકી. હવે વાયરલ વિડીયોને ધ્યાનથી જુઓ. વિડીયોની શરૂઆતમાં જ કેટલાક સુરક્ષાકર્મીઓ ભરી બંદૂકે જોવા મળે છે. સુરક્ષા માટે તમામે હેલ્મેટ પણ પહેર્યા છે. ધીરે ધીરે આ ટુકડી આગળ વધે છે અને હુમલાખોરની નજરે ચડી ન જવાય તે માટે તેઓ થાંભલાનો સહારો લઈ રહ્યા છે. વાયરલ વિડીયોમાં દેખાતા આ બે શખ્સ હુમલાખોર હોવાનો દાવો છે. બંનેના હાથમાં બંદૂક છે અને હુમલાની રણનીતિ બનાવતા જોવા મળ્યા. વિડીયોમાં ગુજરાતીમાં સૂચના લખી હોય તેવા બોર્ડ પણ દેખાય છે, જેથી એટલું તો નક્કી જ છે કે વિડીયો ગુજરાતનો છે.
હવે આ દ્રશ્યો જુઓ. થોડા સમય માટે દોડધામ મચી ગઈ, કારણ કે સુરક્ષા જવાનો એક બંદૂકધારી શખ્સને જીવતો પકડી લીધો, તો અન્ય એક દ્રશ્યમાં સુરક્ષા કર્મીઓ એક આતંકીને ઉચકીને લાવતા જોવા મળે છે. આજ આતંકીને ઠાર કરી દેવાયો હોવાનો વાયરલ વિડીયો સાથે દાવો થઈ રહ્યો છે. વિડીયોના અંતમાં હુમલાખોરો પાસેથી મળેલા સામાનની તપાસ કરવામાં આવી. જોઈ શકાય છે કે એકથી એક ઘાતક હથિયાર હુમલાખોરો પાસેથી મળી આવ્યા. સોશિયલ મીડિયા પર જે વ્યક્તિએ આ ઘટના અંગે પોસ્ટ મૂકી હતી તે 30 માર્ચ પછીની જ હતી, એટલે વાયરલ વિડીયો પણ 30 માર્ચનો હોય તેમ માની શકાય. પણ સવાલ એ ઉઠે છે કે શું અંબાજી મંદિર પર આતંકી હુમલાનો પ્રયાસ થયો? વાયરલ વિડીયોમાં જોવા મળતા આ દ્રશ્યો ક્યારના છે? વિડીયોમાં જોવા મળતા આતંકવાદીઓ કયા સંગઠનના છે? આતંકવાદીઓ મંદિર સુધી કેવી રીતે પહોંચી ગયા? વાયરલ વિડીયો જે ઉઠેલા સવાલના જવાબની શોધમાં અંબાજીના અમારા સંવાદદાતા અક્ષય ભટ્ટે તપાસ હાથ ધરી. વાયરલ વિડીયોના સવાલનો જવાબ અંબાજીના ઉચ્ચ પોલીસ અધિકારી સિવાય આપી શકે તેમ ન હતું, માટે વીટીવીની ટીમે સીધો જ બનાસકાંઠાના ડીવાયએસપી યાર જનકાંતનો સંપર્ક કર્યો, તો સાંભળો શું જવાબ મળ્યો.
આવા માહોલમાં કોઈ અઘટિત ઘટના ક્યારેય ન બને અને કદાચ બની જાય તો શું કરવું એ બાબતેનું ચર્ચા વિચારણાના અંતે એક મોક ડ્રીલનું અમે આયોજન કરેલું હતું. આ મોક ડ્રીલની અંદર બે આતંકવાદીઓ આવેલા છે. એ આતંકવાદીઓ ખરેખર કોઈ આતંકવાદીઓ હતા નહીં, પરંતુ અમારા દ્વારા જે મોક ડ્રીલ કરવામાં આવેલ એના ભાગરૂપે એના બે માણસો છે. તો આમાં કદાચ આવું થાય તો એ શું થઈ શકે, શું કરીએ, અને આ અનુસંધાને પોલીસને એક ડ્રીલ મળે અને એમાં આવતા કંઈ પ્રશ્નો ઉદ્ભવે તો એની પર અત્યારે એક પ્રેક્ટિસ ના રૂપને ભાગરૂપે થઈ શકે, જેથી કરીને આવી કોઈ આતંકવાદી હુમલો અંબાજીમાં થયો નથી અને એવી કોઈ ઘટના બની નથી. એક માત્ર ને માત્ર મોક ડ્રીલ જ હતી અને તમામ માણસો સુરક્ષિત છે.
બનાસકાંઠાના ડીવાયએસપીનું નિવેદન સાંભળી વાયરલ વિડીયો અંગે ઉઠેલા તમામ સવાલના જવાબ મળી ગયા. અંબાજી મંદિર પરિસરમાં પોલીસ વિભાગ દ્વારા સાવચેતીના ભાગરૂપે એક મોકડ્રીલ કરવામાં આવી હતી, જેથી કહી શકાય કે વાયરલ વિડીયો સાથે થયેલો દાવો ખોટો છે. Akshay Bhatt, VTV news, Ambaji.